કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સુરતની શાંતિના દુશ્મનોને દબોચી લેવાયા.
જે કંઈ લોકો આવી ભૂલ કરશે તેને મારી એક ચેતવણી બી છે. અને ગુજરાત પોલીસને હંમેશાનું એક ગુજરાત પોલીસનું સ્લોગન છે કે જે કાયદામાં રહેશે એ ફાયદામાં રહેશે. પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય, એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે. આની અંદર કોઈ બી પ્રકારની લાગણી, કોઈ બી પ્રકારનો દયા એ હોય જ ના શકે. પથ્થર ફેંકવું અને પથ્થર ફેંકવાનો વિચાર બી કઈ રીતે આવી શકે? મારી તો ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી જોઈએ.
સુધી આપણે સુરત શહેરની વાત કરીએ કે જ્યાં ગઈકાલે એક બનાવ બન્યો હતો પથ્થરમારાનો, એમાં બે ત્રણ વાત ખૂબ સ્પષ્ટ રીતે કહી દેવા માગું છું. એક તો કે અગાઉ મેં વાત કરી કે બનાવ બન્યાની તુરત જ સિનિયર અધિકારીઓ, પોલીસ કમિશનરથી માંડીને તમામ સુરત શહેરના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે તુરત જ પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચ્યા પછી આખી જે ઘટનાક્રમ હતી એ સમજીને યોગ્ય કાર્યવાહી કરવા માટેની તુરંત કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ અસરકારક રીતે સુરત શહેર પોલીસ દ્વારા એ કાર્યવાહી થઈ છે. જે કોઈ વ્યક્તિ હોય અને કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ સમાજના હોય, કાયદા તમામ માટે સમાન છે. એટલે તમામ માટે જે કાયદાકીય જોગવાઈઓ છે એ મુજબ કડક કાર્યવાહી કરવાની ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે.
અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જો કરીબ છે જેટલા ટીમો અમે બનાવી છે, જો તપાસ કરવાના, આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના, આરોપી પકડવાના. એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ, જો જેટલા બી ફૂટેજીસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે, જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે, એના જો એ અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ બ્રાન્ચો અને એસઓજીની ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે. હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ખૂબ કોમી શાંતિ ધરાવતા જો આપણા શહેર છે, કોમી શાંતિ જળવાય આ પ્રકાર બધા લોકો અમે વિનંતી કરીએ છીએ. તહેવારોના સિઝનો છે અને જેટલા લોકો જો કોમી એકલાસના વાતાવરણ ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે છે, એના પોલીસ હમણાં કાયદાકીય રીતે જો એમાં પગલાં લે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.